કુતિયાણાના અમર ગામે વાડી વિસ્તારમાં વીજળી પડતા પરપ્રાંતીય સગર્ભા મહિલાનું મોત થયું છે, જ્યારે તેના પતિ અને દિયરને સામાન્ય ઈજાઓ થતાં સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલે ખસેડાયા છે. કુતિયાણા નજીક આવેલ અમર ગામના સીમ વિસ્તારમાં રહેતા સૌદાસભાઈ મોઢવાડિયાને ત્યાં બાર દિવસ પૂર્વે જે એમપીથી રાહુલ બામણિયાનો પરિવાર ખેતમજૂરી કરવા માટે આવ્યો હતો. બુધવારે સવારે નવેક વાગ્યે રાહુલ તથા તેના ઓગણીસ વર્ષીય પત્ની મંજુબેન અને રાહુલનો નાનો ભાઈ હિન્દુવાડીની ઓરડીમાં રહેતા હતા અને વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ વરસી રહ્યો હતો, ત્યારે અચાનક જ ઓરડીની છત ઉપર વીજળી પડતા છત નીચે રહેલ રાહુલ અને તેના પરિવાર પર વીજળી પડી હતી. આથી મંજુબેનનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આથી તેના મૃતદેહને પ્રથમ રાણાકંડરણાના સરકારી દવાખાને લાવવામાં આવ્યો હતો, જ્યાં ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યા હતા. તેના મૃતદેહને પીએમ અર્થે પોરબંદરની સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યો હતો, જ્યારે રાહુલ અને તેના ભાઈને સામાન્ય ઈજા હોવાથી પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી. રાહુલે જણાવ્યું હતું કે તેના લગ્ન મંજુ સાથે દોઢ વર્ષ પૂર્વે જ થયા હતા અને તેના પેટમાં સાત માસનો ગર્ભ પણ હતો. આમ માતા સાથે ગર્ભમાં રહેલ બાળકનું પણ મોત થતાં સમગ્ર પંથકમાં અરેરાટી વ્યાપી છે. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ સવદાસ મોટવાડિયા. મારી વાડીએ મજૂર છે, ત્રણ લોકો હતા ને એ ઓરડીમાં અંદર હતા ને ગાજવીજ ચાલુ થયો એટલે વીજળી ઓરડીને આસપાસ એટલામાં ક્યાંક પડી તો એક બાઈને શોટ લાગી ને એ બાઈની ડેથ થયેલ છે ને છોકરાને એક થોડુંક પગમાં તકલીફ હતી પણ એને સારું હતું, વાંધો નહીં.
કેટલા વાગે બન્યું?
બન્યું નવ વાગે, નવ વાગે બન્યું ને હું પછી ફોર વ્હીલ હતી તેને લઈને કંડોળ આવ્યો. ત્યાંથી એકસો આઠ આવી પણ કેસ ફેલ હતો.
કેટલા સમયથી તમારી ઘરે આવ્યા હતા મજૂર?
હા, તો હજી તો થોડોક ટાઈમ છે, દસ બાર દિવસ જેવું થયું. તહેવાર આસપાસ છે.
વાડી ક્યાં જગ્યાએ?
અમર અમર હિમમાં.
पहले आप अपना नाम बताइए।
राहुल।
पूरा नाम?
राहुल बामना।
राहुल बामन। तो कहाँ से आए आप?
एमपी।
और क्या हुआ था आज?
बिजली पर।
कहाँ पे?
ऊपर उड़ी उड़ी पे।
कोयड़ी पे बिजली। क्या हुआ बिजली पड़ने से?
करंट लगा।
किसको क्या हुआ?
सबको लगा था, तीनों जनों।
तीन लोगों को करंट लगा। उसके बाद क्या हुआ?
उसके बाद धड़कन वो ये हो गई।
किसका डेथ किसका हुआ है?
पत्नी अंजू का, अंजू।
अंजू क्या लगती है आपको?
बीबी।
ठीक है।
हाँ।
घर में कोई नुकसान हुआ दूसरा कोई में कोई नुकसान?
नुकसान तो नहीं हुआ।
तीन लोगों को शॉर्ट लगा था।
हाँ।